નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર ચર્ચા કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયોનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારા બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે આપણા જે દર્શક મિત્રો છે, જેમની ખૂબ મોટી સંખ્યા છે, એમના જે પ્રશ્નો અમારી પાસે આવતા હોય છે અથવા તો એમની જે રજૂઆતો આવતી હોય છે તે મુદ્દાઓને જ અમે આ કાર્યક્રમની અંદર આવરી લઈને આ કાર્યક્રમની અંદર ચર્ચા કરતા હોઈએ છીએ. એમના જે પ્રશ્નો છે એમના જવાબ જે છે આપણે સંબંધિત વિષયોના નિષ્ણાતો પાસેથી જ મેળવતા હોઈએ છીએ. આ જ કારણસર આપણે જે વિષય આપણે નક્કી કરતા હોઈએ છીએ તે વિષયના નિષ્ણાતોને બોલાવીને એમની પાસેથી દર્શક મિત્રોને સચોટ માહિતી આપવાનો અમારો હેતુ હોય છે. આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય એવો વિષય છે જેના કારણે આજે સમગ્ર ભારત નહીં બલકે આખી દુનિયા પરેશાન છે. સાથે સાથે ખાસ કરીને પેરેન્ટ્સની જે ફરિયાદ જે છે કે એમના બાળકો છે અથવા તો એ પોતે પણ છે, એક રીતે આપણે એમ કહી શકાય કે મોબાઈલની અંદર ગુમ થઈ ગયા છે અથવા તો મોબાઈલના એનાથી બી આગળ જઈને આપણે કહીએ તો એ મોબાઈલના એક તરહ ગુલામ થઈ ચૂક્યા છે. એ રીતે આપણે વાત કહીએ તો પણ અતિશયોક્તિ નથી. તો એ વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. સ્ક્રીન ટાઈમ અને phone addiction આપણો આજનો વિષય છે. આજનો વિષય ખૂબ મહત્ત્વનો છે, દરેક વ્યક્તિ માટે મહત્ત્વનો છે, બાળક માટે પણ એટલું જ મહત્ત્વ રાખે છે, સાથે સાથે પેરેન્ટ્સ માટે એના કરતાં પણ વધારે મહત્ત્વ રાખે છે, કારણ કે ફરિયાદ જે છે એ પેરેન્ટ્સની વધારે છે. સ્ક્રીન ટાઈમ શું છે, phone addiction શું છે, ફોન એડિક્શનના લક્ષણો આપણે કઈ રીતે ખબર પડે કે આપણે ફોન એડિક્શનમાં ગુમ થઈ ચૂક્યા છે, phone addiction આપણે એની લત થઈ લાગી ચૂકી છે, સાથે સાથે એમાંથી બહાર આપણે કઈ રીતે નીકળી શકીએ અને બીજા આપણે અન્ય મુદ્દા તરફ કઈ રીતે વધી શકીએ, આ તમામ વિષય આજની સાથે આપણે જોડાયેલા છે. અને આ વિષય ઉપર આપણને આજે આપણે માહિતી આપવા માટે આપણી સાથે જોડાયેલા છે ડૉક્ટર પૂર્વા શાહ, જે ન્યુરો પીડિયાટ્રિશિયન છે, જે આપણને સરળ ભાષામાં આ અંગે માહિતી આપશે. પૂર્વા મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you, thank you, મને બોલાવવા બદલ આભાર.
પૂર્વા મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે દુનિયાની અંદર 3.8 અબજ જેટલા લોકો જે છે એ સ્માર્ટફોન યુઝર છે. સાથે સાથે સ્ક્રીન ટાઈમની વાત કરવામાં આવે તો આખી દુનિયાની અંદર ભારત જે છે એ પાંચમા નંબરે છે. એટલે એમ કહી શકાય કે ખૂબ મોટી સંખ્યા ભારતમાં છે. અને ભારતની અંદર મોબાઈલ ફોનનો એક ક્રેઝ જે છે આપણે એમ કહી શકાય તો પણ અતિશયોક્તિ નથી કે દુનિયામાં અન્ય દેશો કરતાં વધારે છે અને સ્ક્રીન ટાઈમનો ઉપયોગ કરનારની સંખ્યા પણ ખૂબ વધારે છે. એક અન્ય અભ્યાસ એવું પણ કહે છે કે ભારતની અંદર ભારતીય જે લોકો છે એ દિવસમાં ઓછામાં ઓછા 5 કલાક જે છે એમના મોબાઈલ ફોનમાં સ્ક્રીન ટાઈમમાં બરબાદ કરી રહ્યા છે. તો આપણે એમ કહી શકાય કે એના એક સકંજામાં આપણે આવી ચૂક્યા છે. જ્યારે આ પ્રકારની સ્થિતિ મેમ રહેલી છે ત્યારે આપણા દર્શક મિત્રોને સૌથી પહેલાં એ દર્શાવું કે mobile addiction ખરેખર શું છે?
આ બહુ જ મહત્વનો પ્રશ્ન છે, mobile addiction. હવે મોબાઈલ સસ્તા થયા છે, આપણે બધા જોતું કે કેટલો એનો યુઝેજ વધી ગયો. પહેલા એક મોબાઈલ વાપર ગણાતી હતી અને હવે મોબાઈલ યુઝ કરવું થઈ ગઈ છે, ઇવન if A necessity ના હોય તો પણ. આપને જ કે આપના ઘરમાં કરતું હશે કે આપની આસપાસ કોઈ હશે કે કઈ કશે પણ રહેતું હશે, એ બહાર પણ રહેતું હશે, ફોન સાધન બની ગયું જ પાસે છે. એવું પોસિબલ જ નથી હોય કોઈની પાસે ટીવી નહીં હોય પણ ફોન તો હશે જ. એ હદ સુધીનું કે ગવર્મેન્ટ હોસ્પિટલમાં પણ તમે જશો અને ત્યાં દર્દીઓ એડમિટ થયા હશે, નાના નાના ભૂલકાઓ પણ હશે, 3-4 વર્ષના હશે, ફોન તો હશે. એટલે phone addiction એ એક બહુ જ ગંભીર વસ્તુ છે જે આપણે લોકો બહુ જ લાઇટલી લઈ રહ્યા છે, પણ લાઇટલી બિલકુલ જ નથી. ખબર પડે કે phone addiction થયું છે. ખૂબ જ સરળ રીતના પોતાને પૂછજો, જે પણ લોકો આ રહ્યા છે, ખૂબ ના પોતાને પૂછવાની છે. સૌથી પહેલા સવારે ઉઠીને તમને એવું લાગે છે ફોન જોવો જ પડશે, પણ ફોન જોયા વગર નહીં જઈ શકું, જવાબ હા હોય તો there is a possibility કે તમને phone addiction થઈ રહ્યું છે. પછી એમને એમ તમે બેઠા છો, બીજું કોઈ કામ નથી, કાં તો બીજા કોઈ કામમાં તમે છો, તો પણ તમને એવું થાય કે દર 5 મિનિટે ફોનનું પેલું ટિંગ વાગે મેસેજનું, એટલે ના હું જોઈ લઉં, કંઈક ઇમ્પોર્ટન્ટ હશે. તો તમને ખબર છે કે કોઈ ઇમ્પોર્ટન્ટ કામ નથી, તમે બધું પતાવીને બેઠા છો, બીજી કઈ વસ્તુ નથી ચાલી રહી, તો પણ તમને મેસેજ જોવા માટે એવું થશે, પેલું અવાજ આવ્યો ટિંગ ફોનનો, એટલે કે ના ના ના, મારે જોવું જ પડશે. કેટલા બધા હવે તો સોશિયલ મીડિયામાં ખાસ કરીને યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામ ચાલતું હોય તો દર 10-15 મિનિટે જોયું જ હોય, તમે હમણાં જ ચેક કરીને પાછું ખોલશો અને એને ચેક કરશો. આ ત્રણ એક એવા પોઈન્ટ છે કે જેનાથી તમે એક addiction તરફ જઈ રહ્યા છો એવું દર્શાવવામાં આવે છે. એનાથી પણ મહત્વ, ઘરે આવી ગયા છો પણ ફોન વગર કે ટીવી વગર તમે જોઈ નથી શકતા, ખાઈ નથી શકતા. એક એમને એમ જ બેસીને જે ખાવાની વસ્તુ હતી પહેલા, લંચ કે ડિનર કરવાની વસ્તુ હતી, વગર નથી થતી. આ ઉપરાંત તમે તો ઠીક, તમે તમારા 2 વર્ષનું છે, જાતે તો જમતા છે, પણ એને એ શીખવામાં વાર લાગે, એટલે તમે ત્યાં સુધીમાં એનું ફોનનું ચાલુ કરી દીધું છે કે ફોન જો તરત ખાઈ લે, એને પણ તમે એક phone addiction તરફ ધકેલી રહ્યા છો. આ પણ એક કડવું સત્ય. અને સૌથી છેલ્લા, જો તમારી રાતની ફોન વગર પૂરી નથી, ફોન વગર તમે બેડ ઉપર બેઠા એના હાફ એન આવર પહેલા, that is 30 minutes પહેલા તમે બધા ગેજેટ્સ જોવાનું અને યુઝ કરવાનું બંધ નથી કરતા, that means તમે એડિક્શનમાં ઓલરેડી છો. સિમ્પલ સાયન્સ સામે હું 100% ખાતરીથી કહી શકું છું કે ઓલમોસ્ટ 80 to 90% people, જે લોકો આ શો જોતા હશે એમાંથી 80થી 90% લોકોને ફોન એડિક્શનની સાયન્સ હશે જ. બધી નહીં તો એમાંથી થોડી થોડી તો ચાલુ થઈ જ ગઈ હશે.
જે રીતે મેમ આપે વાત કરી કે જે આપણને જોઈ રહ્યા છે એ પૈકીના 80% આપ કહી રહ્યા છો, 80%ની આસપાસ લોકો જે છે એમને પૂરતા પ્રમાણમાં નહીં તો અડધા પ્રમાણમાં પણ એડિક્શનની અસર તો થઈ જશે. જે આ પ્રકારના લોકો મેમ જે છે એ લોકોને જ પહેલો પ્રશ્ન આપણે એક ડૉક્ટર તરીકે મેમ કે એમને આપની સલાહ શું છે? જે આ પ્રકારના લોકો છે જેમને આપણે લક્ષણ કીધા, આ લક્ષણમાં ગુમ થઈ ચૂક્યા છે, એ લોકોને આપની સલાહ શું છે?
સૌથી પહેલી સલાહ
દર્શક મિત્રો, આજે આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય એટલો મહત્ત્વનો છે કે આજે એ વિષયને ધ્યાનથી સાંભળવા જેવો વિષય છે અને વિષય એટલો મહત્ત્વનો છે કે બાળકો એની મુશ્કેલમાં મુકાઈ રહ્યા છે. મેમ, જે રીતે મેં પ્રશ્ન આપ જવાબ આપી રહ્યા હતા કે આજના સમયની અંદર આપે જે રીતે લક્ષણની વાત કરી, આપણે જે જોઈ રહ્યા છે એમાંથી અડધા લક્ષણ પણ જે લોકો ધરાવે છે એવા જે લોકો છે મેમ, એ લોકોને આપની સલાહ શું છે?
હા, એમને મારી સલાહ મેઇન તો એ જ છે કે એક ટાઈમર આવે છે ફોનમાં હવે છે ને, ટાઈમ આવે છે કે જેમાં તમે એપમાં ટાઈમર રાખી શકો, બરાબર? કે આટલા સમય સુધી તમે એ જોઈ લીધું એટલે એ બ્લોક થઈ જાય, વધારે તમે જો. ખાસ આ phone addiction એના લીધે થાય, મેઇનલી યુટ્યુબ કે ઇન્સ્ટાગ્રામ આ વસ્તુ થાય, કારણ કે એમાં કોન્સ્ટન્ટલી રીલ્સ કે તમે 30 સેકન્ડની અંદર જોતા હોય એટલે એ તમારા મગજમાં જતું રહ્યું હોય. એટલે એના માટે સૌથી ખાસ એ વસ્તુ છે કે એમાં ટાઈમર લગાવી દો, 30 મિનિટ લગાવી દેવાનું છે. એટલે જ્યારે પણ તમે ઉઠશો એટલે તમારું પહેલું એ ખોલશો એટલે તમને તરત જ એ થશે કે ના, મારી પાસે અડધો કલાક જ છે જોવાનો, તો હું ક્યારે પણ મને મન ફાવે ત્યારે ખોલીને આ વસ્તુ જોવું નહીં. એક એનો ટાઈમ હોય, કદાચ હું બહુ આમ થઈ ગયું છું, હવે મને થોડું ફ્રેશન અપ થવું છે તો હું 10 મિનિટ જોઈ લઉં, બરાબર છે? તરત હશે એટલે તમને બધે 5 જ મિનિટ બાકી છે, એટલે તમને અગેન થશે કે ઓકે, મેં આજે લીધેલું છે. ટાઈમર સેટ કરતા પહેલા આ બધાને મારો ઓબ્ઝર્વેશન છે અને મારી વિનંતી છે કે સૌથી પહેલા તમે તમારા ફોન તમને બતાવશે કઈ વસ્તુ ઉપર, કયા એપ પર તમે સૌથી વધારે ટાઈમ કર્યો છે. એ તમે વોટ્સએપ પર કર્યો છે, તમે ઇન્સ્ટાગ્રામ પર કર્યો છે, તમે યુટ્યુબ પર કર્યો છે, ફેસબુક પર કરેલો છે, કે કશું જોવા માટે કરેલો છે, કે જે હવે બધી ઓટીટી એપ્સ આવે છે એમાં સ્પેન્ડ કરેલો છે. એટલે તમને તરત આવી જશે. 100% મેજોરિટી ટાઈમ કોઈ ને કોઈ સોશિયલ જાય છે, બરાબર? એટલે તમે સૌથી પહેલા ટાઈમર એ ચાલુ કરો કે જેમાં તમારો મેક્સિમમ ટાઈમ જઈ રહ્યો છે. આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ, એક રૂટીન બનાવવાનું કે ઉઠીને અડધો કલાક સુધી નહીં અને અડધો કલાક સુધી ફોન નહીં એટલે નહીં જ. અને સૌથી ઇમ્પોર્ટન્ટ, જે ખાસ કરીને બાળકો માટે બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, અને આ વસ્તુ આપને અનુસરીશું તો બાળક આપણને જોઈને શીખશે. બાળકને ખાલી સલાહ આપવાથી બાળક નહીં શીખી શકે. એ ખાસ છે એ કે જમતી વખતે ફોન નહીં એટલે નહીં. આપને જ્યારે પહેલા જમતા હતા ત્યારે એઝ અ ફેમિલી સાથે બેસીને નીચે કે ડાઇનિંગ ટેબલ ઉપર સાથે જમતા હતા, જેમાં દિવસની વાતો થતી, શું થયું શું નહીં, શું થયું શું નહીં, એ વાતો તો હવે થતી. એટલે આ ત્રણ મેઇન રૂલ છે કે જેનાથી તમારું addiction તરફ જવાની પ્રવૃત્તિ લિસ્ટ રોકી શકો છો. આજના જમાનામાં હું એવું કહી દઉં કે ના, યુઝ જ નથી કરવાનો, એ તો પોસિબલ છે જ નહીં, કારણ કે ઘણી બધી વસ્તુઓ ફોન ઉપર જ ચાલી, ઘણું બધું તમારી પાસે ઓપ્શન નથી એટલે ફોન ઉપર કરવું પણ પડે છે. ઘણી બધી જોબ રિલેટેડ એક્ટિવિટીઝ પણ ફોન ઉપર થાય. ઝીરો કરો એવું નહીં, પણ કઈ વસ્તુમાં ટાઈમ જાય છે એ નોટિસ કરીને એક પેટર્ન બનવા નથી દેવાની અને આ ત્રણ રૂલ્સને ફોલો એમાં પણ ના નહીં.
મેમ, જે રીતે સવાલ મોટો પ્રશ્ન એ છે કે પેરેન્ટ્સ જે છે, પેરેન્ટ્સની આજે તમામની પેરેન્ટ્સની ફરિયાદ એક જ છે કે એમના જે બાળકો જે છે એ બાળકો જમતી વેળા પણ મોબાઈલ માંગતા હોય છે અને જો મોબાઈલ આપણે નહીં આપીએ તો એ જમતા પણ નથી. આ પ્રકારની સ્થિતિ છે. તો પેરેન્ટ્સની મેમ આ જે ફરિયાદ જે છે એનો નિકાલ શું છે?
જે પેરેન્ટ્સ આ કમ્પ્લેન કરે છે, મારો પ્રશ્ન એમને એવું જ હોય છે કે સૌથી પહેલી વખત ફોન કોએ આપ્યો, બરાબર? એટલે જવાબમાં તમને મને બધાને એવું જ મળશે કે ના, સ્ટાર્ટિંગમાં અમે આપતા, પણ એવું થઈ ગયું કે હવે એને જો જ્યાં સુધી અને પીડિયાટ્રિક્સ અને ઇન્ટરનેશનલ ઓર્ગેનાઇઝેશન પણ એવું કે છે, બાળક 2 વર્ષનું હોય ત્યાં સુધી ઝીરો સ્ક્રીન ટાઇમ આપવાની છે. સ્ક્રીન એટલે ખાલી ફોન નહીં, એમાં ટીવીમાં તે બધું જ આવી જાય. એટલે તમે વિચારો, 2 વર્ષ સુધી ઝીરો, મતલબ એક પણ મિનિટ આપને એમને આ આપવાનું નથી. તમને લાગે જમાનામાં કે આ આપની જે સોસાયટી છે એમાં આપને એવું એક પણ બાળક જોઈએ છે કે જેમને ઝીરો સ્ક્રીન ટાઇમ હોય, કે એમને સ્ક્રીન ટાઇમ કંઈક ને કંઈક તો? એટલે આ સૌથી પહેલા બહુ જ ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છે જે પેરેન્ટ્સને ખબર કે બાળકનો બ્રેઇન ગ્રોથ સૌથી વધારે પહેલા 2 વર્ષમાં થાય અને 5 વર્ષ સુધી ઓલમોસ્ટ પતી ગયો હોય. એટલે સ્ક્રીન તમે જેટલું વધારે દેખાડશો ને, હા, એમાં પાછી આ પણ મેન્ટાલિટી હોય છે કે પણ અમે તો ખાલી એબીસીડી, પોયમ્સ એવું બધું દેખાડીએ છીએ, સ્ટોરીઝ બધું, બીજું દેખાડતા. કન્ટેન્ટની દુનિયામાં એ પણ એનું જે મ્યુઝિક, કલર હોય છે, એક્ટિંગ બનાવે છે કે જે દર 3થી 4 સેકન્ડમાં એની ફ્રેમ ચેન્જ થઈ જાય છે. એટલે એ બાળક નાનું હોય ને એને જોઈને એ જાય એટલે બાળક બુદ્ધિમાન થશે આગળ જઈને, એવું બિલકુલ નથી. રિસર્ચ એ વસ્તુ પ્રૂવ. એટલે કઈ એકેડેમિક્સનું પણ શીખવા માટે ફોન કે ટીવી, યુટ્યુબ વિડીયોનો યુઝ ના કરો તો સૌથી, આ પહેલી વસ્તુ. બીજી વસ્તુ, સૌથી વધારે પ્રોબ્લેમ ક્યારે આવે? મા બાપ યુઝ ખાવા કરાવે છે, એ સૌથી વધારે પ્રોબ્લેમ સર્જાવે છે કે ખાવાના વખતે કે ખાતો નથી તો ખાતો થઈ જશે. હવે એમાં થાય છે શું કે બાળકને જે ડેવલપ કરવાનું હોય કે મને ભૂખ, મને કંઈક ભૂખ લાગ્યા પછી મારી ભૂખ સંતોષાઈ ગઈ છે, બરાબર, એ વસ્તુ ડેવલપ જ નથી થતી, એ ફિલિંગ જ ડેવલપ અને આજુબાજુના માણસો કરતા બાળક ઇન્ટરેસ્ટિંગ લાગવા લાગે છે. એના પછી આગળ વધવું બહુ જ ડિફિકલ્ટ થઈ જાય છે. એટલે તમે જો ચાલુ ના કર્યું હોય તો આ બે વસ્તુનું ખાસ ધ્યાન. Now coming to if already ચાલુ કરાય અને screen addiction થઈ ગયું હોય, હવે ખાસ કરીને કિડ્સમાં આ વસ્તુ જોવી બહુ જ જરૂરી છે કે screen addiction સાથે સાથે એ આઈ કોન્ટેક્ટ મેન્ટેન કરે છે કે નહીં, એ એના નામથી રિસ્પોન્ડ કરે છે કે નહીં. જેમ કે એનું નામ અજય હોય અને આપને એ ટીવી જોતું હોય ને આપણે એને કહીએ અજય અજય બોલો તો એક જ મારી સામે જોવે, બરાબર? કાં તો બહુ જ હાઈપર એક્ટિવિટી વધી ગઈ હોય, ફોન ના આપું તો એક જગ્યાએ બેસી જ ના રહી શકે, કોન્સ્ટન્ટ બીજી જગ્યાએ બીજી ત્રીજી કંઈક ને કંઈક વસ્તુ ફેંકે છે, એવું કર્યા કરે. આ બંને વસ્તુ એબનોર્મલ વસ્તુ, એના માટે તો તમારે ન્યુરો ડેવલપમેન્ટલ પીડિયાટ્રિશિયનને કન્સલ્ટ કરવું. પણ જો તમારું બાળક હજુ નથી પહોંચ્યું, મતલબ એનું addiction એટલું સિવિયર નથી થયું, તો this is a time. સૌથી ફોનને ટીવીથી રિપ્લેસ કરો, આ બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. જો બાળક 4થી 5 કલાક જોતું હશે, દિવસે ઝીરો નહીં કરી શકો. મારા માટે પણ તમારા માટે કરવું ડિફિકલ્ટ છે. એટલે સૌથી પહેલા એને ટીવીથી રિપ્લેસ કરો, કારણ કે વસ્તુ છે, ફોનમાં એક નાના જ સ્ક્રીનમાં બહુ હાઈ સ્ટિમ્યુલેટિંગ કન્ટેન્ટ આવે છે. એટલે ફોનને ટીવીથી રિપ્લેસ કરો. પછી ટીવીમાં મેટર કરે છે શું તમે એમને દેખાડો છો. એકદમ લેસ સ્ટિમ્યુલેટિંગ શો, જેવું પહેલું ટોમ એન્ડ જેરી આવતું, બરાબર, કે અત્યારે છોટા ભીમ આવે છે, એમાં વાંધો નથી. પણ બહુ જ જે સ્ટિમ્યુલેટિંગ કન્ટેન્ટ હોય છે, કોકોમેલન હોય છે ને બધું હોય છે, એવું બધું, એટલે પહેલા રિપ્લેસ કરો. રિપ્લેસ કર્યા પછી ધીમે ધીમે ગ્રેજ્યુઅલી ટાઈમ ઓછો કરતા રહો. 4 કલાક જોવે છે, 3 કલાકથી વધારે રડે તો પણ નથી આપવાનું. આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. એના પછી 2 કલાક, 1 કલાક ખાલી ને ખાલી ફોનનો ઉપયોગ રિલેટિવ સાથે વિડીયો કોલમાં કે એમાં કરો. અને લાસ્ટ અને બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ, જો તમે બાળકને ના પાડશો કે તું ફોન ના યુઝ કર અને તમે પોતે જ ફોનનો યુઝ કરતા હશો આ બધી વસ્તુઓ માટે, રીલ્સ જોવા કે યુટ્યુબ શોર્ટ્સ જોવા કે પછી બીજું કંઈ પણ કરવા માટે, તો આ કશું પણ કામ નહીં કરે, બરાબર? તમારે એક એક્ઝામ્પલ સેટ કરવાનું છે, તો જ બાળક ફોલો કરી શકશે.
Okay ma'am. દર્શક મિત્રો, જે રીતે મેમે આ મુદ્દાની અંદર બે વાત ખૂબ ઉપયોગી કરી. સૌથી પહેલી વાત મેમે એ કરી કે દાખલા જે બેસાડવાનો હોય છે એ પેરેન્ટ્સને જ બેસાડવાનો હોય છે. જો આપણે ફોન યુઝ કરતા હોઈશું તો બાળકોને આપણે એમ નહીં કહી શકાશે કે તમે ફોન યુઝ ના કરો. એક મુદ્દો એ રહ્યો મહત્ત્વનો હતો જે. અને બીજું મેમે એક ખૂબ આનાથી પણ વધારે પડતી વાત અગત્યની કરી, એ વાત એમની એ હતી કે 2 વર્ષ સુધી જે બાળકો હોય છે એમનો ગ્રોથ જે છે એ ખૂબ મોટા પ્રમાણમાં થતું હોય છે અને આ ગાળાની અંદર કોઈ પણ રીતે મોબાઈલ ફોન કોઈ પણ સંજોગોમાં આપવો જોઈએ નહીં. ભલે બાળક રડતા હોય તો પણ એક વખત ચલાવી શકાય એ પ્રકારની સ્થિતિ હોય છે. સાથે સાથે મેમે આ જવાબની અંદર એક વાત એ પણ કરી કે બાળક જો આપણો જવાબ વ્યવસ્થિત રીતે ના આપતો હોય, માનો કે કોઈ બાળકનું નામ કંઈ જુદો હોય અને આપણે એને બોલાવતા હોય એ નામથી, તો જો રિસ્પોન્ડ ના કરતો હોય તો આપણે એને સમજી શકાય છે કે addiction તરફ વધી ગયો છે અને એની સારવાર સંબંધિત નિષ્ણાત ડૉક્ટર પાસે જવી જરૂરી છે. મેમ, માનો કે કોઈ આપે જે રીતે વાત કરી એ લક્ષણ બાળકોમાં દેખાતા હોય તો બાળકોની સારવાર જે કરવાની એક રીત જે છે મેમ, એ કયા પ્રકારની રીત હોય છે?
બાળકોમાં આ ટાઈપના જો થાય, બરાબર, તો સૌથી પહેલા અમારે ઇવેલ્યુએટ કે આ ખાલી સ્ક્રીનના લીધે આ વસ્તુ થઈ છે, મતલબ ફોન વધારે જોવાના લીધે આ વસ્તુ થઈ છે, ફેક્ટર્સ પણ એમાં આવેલા છે કે નહીં. જો એમાં બીજા બધા ફેક્ટર્સ પણ કન્ટ્રીબ્યુટ કરતા હોય તો તમે અત્યારે હશે છે, પછી hyper activity deficit hyper activity disorder છે, આ અમુક ડિસઓર્ડર્સ પણ આ વસ્તુ બંને ડિફરન્શિએટ કરવું પડે કે કયા લીધે છે કે એકચ્યુઅલી એને આ તકલીફ છે એના લીધે એને સ્ક્રીન, બંનેમાં છે પહેલા જોવો પડે અને એના પછી એનું મેનેજમેન્ટ આપને. પણ બંને વસ્તુ, ઈધર ખાલી screen addiction છે કે પછી બીજું કોઈ એવા ડિસઓર્ડર છે, બંને વસ્તુનું મેનેજ આપની પાસે અવેલેબલ છે, મેનેજ થઈ શકે એવું છે. પણ આમાં કેવું છે, બાળક પેરેન્ટ્સનું કાઉન્સેલિંગ કરવું બહુ જ જરૂરી છે, કારણ કે યુઝ્યુઅલી કેવું થાય છે, પેરેન્ટ્સ આર માતા પિતા વર્કિંગ હોય અને બરાબર છે, ટાઈમની રિક્વાયરમેન્ટ છે એટલે બંને વર્કિંગ હોય. બંને હોય એટલે શું થાય, બાળક એકચ્યુઅલી શું કરી રહ્યું છે, શું એક્ટિવિટી કરી રહ્યું છે એ ધ્યાન આપવું એટલું ના જઈ શકે. પ્લસ બાળકનું ઇન્ટરેક્શન ઇન જનરલ મા બાપ સિવાય કોઈ ત્રીજી વ્યક્તિ સાથે બહુ જ ઓછું થઈ ગયું છે. પહેલા આપને લોકો નાના હતા ત્યારે એટલું ખબર પણ નથી હોતી, નેબર્સ પણ એટલા બધા હોતા હતા, નેબર્સના કિડ હતા, આખું નાના બાળકોને એમના ઉંમરના બાળકો જોડે હરવા ફરવાનું મળી જતું હતું, એટલે ટીવી યાદ પણ ના આવે. પહેલા આપને એવું નતા બનાવતા કે ના, હું 4 કે 5 વાગે બહાર રમવા જઈશ, અને રૂલ હતો તો ઓલમોસ્ટ ખબર નથી, એટલે લોકો ટીવી અડી રહ્યા છે. એટલે આ થોડું કોમ્પ્લેક્સ વસ્તુ છે કે જે અત્યારે એક્સપ્લેન કરવું ડિફિકલ્ટ છે, પણ સૌથી પહેલા બે વસ્તુ પડે અને એ પ્રમાણે આગળ પડે.
મેમ, એક પ્રશ્ન જે ન્યૂ જનરેશન માટેનો છે. આપણી ન્યૂ જનરેશન જે છે એ આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે એ તો 24 કલાક મોબાઈલમાં રહેતી જનરેશન છે. તો જે ન્યૂ જનરેશન મેમ છે એ લોકો માટે આપની સલાહ શું છે? કેમ કે એ લોકોને તો આપણે એમ કહી શકાય કે એ લોકો તો addiction તરફ વધી ચૂક્યા છે. તો એક ડૉક્ટર તરીકે મેમ, આપણી ન્યૂ જનરેશન છે એ પોતાનો સમય બરબાદ ના કરે તે માટે આપની સલાહ શું છે?
સૌથી પહેલી સલાહ, ક્વોલિટી ટાઈમ તમે તમારા કિડ ફોલો કરો કે આપી શકથી ઉત્તમ કઈ જ વસ્તુ નથી. તમે તમારો ટાઈમ, અને એવું નહીં કે બે ત્રણ ટોયઝ લાવીને આપી દીધા અને બાળક અને તમે બસ પાછળ બેઠા છો, જોવો છો અને ફોનમાં છો, ના, એવું નહીં. ક્વોલિટી ટાઈમ એટલે દિવસમાં કલાક તો કલાક તમે બીજું બધું મૂકીને તમારા બાળક જોડે બેસી રહ્યા છો, એની જોડે રમી રહ્યા છો, એને ક્વોલિટી ટાઈમ, એને એક ઇન્ટરેક્ટિવ પ્લે કહેવાય કે એક સાઈડથી ખાલી પ્લે નથી થઈ રહ્યો, બંને સાઈડથી થઈ રહ્યો છે, પણ અને સાઈડથી પણ. તો જ એ વસ્તુમાં હેલ્પ કરશે અને તો જ બાળક કંઈક સ્ક્રીન અને ઇન્ટરેસ્ટિંગ વસ્તુ એને લાગશે કે ના, મારા મા બાપ મારી જોડે રમી રહ્યા છે, ફોન અત્યારે મારા માટે એટલી ઇન્ટરેસ્ટિંગ વસ્તુ નથી. તો સૌથી મેજર અને ઇમ્પોર્ટન્ટ ક્વોલિટી ટાઈમ આપવાનો છે.
મેમ, કોઈ પણ વ્યક્તિ જે છે, જે નોકરી કરિયાત વર્ગ છે અથવા તો આપણે સામાન્ય લોકો આપણા છીએ, તો એક આદર્શ સમય આપણે આઈડિયલ સમય આપણે કહી શકાય કે આટલો સમય જ આપણે મોબાઈલનો યુઝ કરવો જોઈએ, તો આપની દ્રષ્ટિએ એ સમયગાળો કેટલો હોવો જોઈએ?
જેવું મેં હમણાં પહેલા પણ કીધું, 2 વર્ષ સુધી તો ઝીરો હોવો જોઈએ. એના પછી કેવું છે કે 30 minutes, 3 to 5 years સુધી 30 minutes to 1 hour a day, એનાથી વધારે નહીં. મતલબ 30 મિનિટથી 1 કલાક જ આખા દિવસમાં હોવો જોઈએ. એના પછી જયારે આપણે આવીએ છીએ ત્યારે 10એક વર્ષ સુધી આપણે 2 કલાક સુધીનું રાખીએ તો હવે પ્રોબ્લેમ ક્યાં થાય છે કે બાળક 10 વર્ષની ઉપર જાય એટલે સ્કૂલનું કામ જાય છે, હોમવર્ક પણ હવે તો ઓનલાઈન આપતા હોય છે, ઘણી બધી વસ્તુ ઓનલાઈન સર્ચ કરીને કરવાની હોય છે. એટલે ત્યારે ટાઈમ ગાળો ડિસાઈડ કરવો થોડું ડિફિકલ્ટ થઈ જાય, જે આપના જેવા લોકોમાં પણ, મતલબ કહેવાય એના માટે પણ, કારણ કે IT ને બધામાં કામ કરતા લોકોનું તો 8થી 9 જ સ્ક્રીન ઉપર હોય છે, that is computer ઉપર હોય છે. તો એ દરમિયાન શું કરવું? આઈડિયલી તો 4 કલાકથી ના હોવું જોઈએ કોઈનો પણ સ્ક્રીન ટાઈમ. આ આઈડિયલ વસ્તુ છે કે મેક્સિમમ તમે 3 કલાક કે તમે જોઈ શકો આખા દિવસમાંથી, અને આ પણ મેક્સિમમ છે, એનાથી વધારે બિલકુલ નહીં. પણ હવે તમારું કામ જ એના ઉપર હોય, તમારે આખો દિવસ કોમ્પ્યુટર ઉપર કામ હોય અને હું તો કહી દઉં કે ના, 3થી 4 કલાકથી વધારે નહીં, તો એ તો પોસિબલ જ નથી. તો શું કરવાનું? ત્યારે એવું ધ્યાન રાખવાનું છે, 20-20-20 રૂલ કહેવાતો હોય છે અમારામાં, કે જેમાં તમારે એટલીસ્ટ 20 ઇંચ દૂર રાખવાની છે સ્ક્રીન. એટલે ફોન પણ આપણે શું કરીએ, આમ કરીને જોતા હોઈએ છે, એની જગ્યાએ વ્યવસ્થિત આમ મોઢું રાખીને આપની આગળ ફોન રાખવાનો છે, ના કે આપના નીચે. એટલે એ વિઝન ઇન લાઈન હોવું જોઈએ, એટલીસ્ટ 20 ઇંચનું ડિસ્ટન્સ હોવું જોઈએ. 20 મિનિટ્સ એટ મેક્સ એક સાથે એને કરવાનું, અને પછી 20 અને એના પછી સેકન્ડથી 2 મિનિટ બ્રેક લેવા, મતલબ ત્યારે ઊભા થઈને થોડું ફરો, બરાબર? જ્યાં પણ છો ત્યાં 100 મીટર્સ તો તમને મળશે કે તમે થોડું વોક કરી શકો, તો થોડું ચાલો અને પછી પાછા બેસો. એટલે આ પ્રમાણેનું આપનું છે. આટલું પણ કરીશું તો આંખો સ્વસ્થ રહેશે. બીજું જે સિવિયર સ્ક્રીન ટાઈમના લીધે બીજી બધી પણ જે આડઅસરો થતી હોય, પેઇન, બેક પેઇન, સ્લીપમાં પ્રોબ્લેમ, એ બધામાં પણ આ વસ્તુ અસર કરશે. એટલે નવી જનરેશન માટે, ખાસ કરીને અત્યારે જે આઈટીમાં ને બધામાં કામ કરે છે એમના માટે આ ખાસ. બીજી એક વસ્તુ, અત્યારે સોશિયલ મીડિયા ઇન્ફ્લુઅન્સર્સને બધાને જોઈને થઈ જાય છે કે ના, પણ આ બધું કરવાથી કે સોશિયલ મીડિયા પર રહેવાથી ને બધા પરથી તો બહુ જ સારું છે, આટલું કમાવા મળે છે, આમ તેમ, બરાબર છે. પણ ઇન્ફ્લુએન્સર કન્ટેન્ટ બનાવવામાં ટાઈમ આપે છે કે જેમાં એ લોકો સ્ક્રીન ઉપર નથી, સ્ક્રીન ઉપર રહીને નથી એ આપી રહ્યા, એ સ્ક્રીન ઉપર એમનો વિડીયો અપલોડ કરે છે ને આપને એક કન્ઝ્યુમ કરી અને આપણને એવું લાગે છે કે સ્ક્રીન ઉપર રહીને, મતલબ ફોન કે ટીવી ઉપર રહીને એ લોકો કમાઈ રહ્યા છે. એટલે આ વસ્તુનું પણ ડિફરન્સ આપના માટે ખૂબ જ જરૂરી છે અને એક હેલ્ધી બાઉન્ડ્રી આપણે બનાવવી એ ખૂબ જ જરૂરી છે, કારણ કે જો આ ના કર્યું તો લાંબા નહીં, ઇવન હવે તો ટૂંકા ગાળામાં 6-7 મહિનામાં તમને દેખાવા લાગશે કે તમે ટાયર્ડ ફીલ કરો છો, આખો વખત થાક લાગતો હોય, થોડું જેવી ફિલિંગ આવે છે, ઇન the sense કે તમે થોડું લો મૂડ ફીલ કરો છો, સારું નથી લાગતું. સ્ક્રીન ઉપર, ફોન ઉપર કોઈની ફેક લાઈફ જોઈને આપને દુખી થઈ જોઈએ કે ઓ, આની છે, મારી એવી, પછી કોન્સ્ટન્ટ એક એ લૂપમાં આપણે જતા રહીએ છે કે difficult થઈ જાય.
Okay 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 ma'am, okay ma'am, આપની
real અને રીલ લાઈફ વચ્ચેનો તફાવત રાખવો.
પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. પ્રશ્નો અમારી પાસે ઘણા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ રહી ગયો. આપ અમારી સાથે જોડાયા, ખૂબ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને દર્શક મિત્રો અમારા જે છે એમને ફોન એડિક્શનના સંબંધમાં ખૂબ ઉપયોગી માહિતી મેમ આપી, તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ કાર્યક્રમની અંદર સ્ક્રીન ટાઇમ ફોન એડિક્શનના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કેટલાક ટેકનિકલ કારણસર મેમનો અવાજ આપણે વ્યવસ્થિત સાંભળી શક્યા નથી. આ ખૂબ મહત્ત્વના વિષય ઉપર ફરી એકવાર આપણે જોડાવાનો, મેમને લાવવાનો પ્રયાસ આપણે કરશું, કેમ કે દર્શક મિત્રો અને ખાસ કરીને પેરેન્ટ્સ તરફથી ખૂબ રજૂઆત આવી રહી હતી કે આ વિષયને આપણે ખૂબ સારી રીતે રજૂ કરીએ, જેથી બાળકોની જે એમની કમ્પ્લેન છે એ દૂર થઈ શકે. આજે મેમે જે મુદ્દા કીધા એ આપણે ધ્યાનમાં લેવાની જરૂર છે. ખાસ કરીને 2 વર્ષ સુધી બાળકોને મોબાઈલ કોઈ કિંમતે આપણે આપવો જોઈએ નહીં. સાથે સાથે મોટી વયના જે લોકો છે એમને પણ 4 કલાકથી વધારે ફોનનો ઉપયોગ નહીં કરવો જોઈએ. કામ હોય તો જુદી વસ્તુ છે. આ તમામ મુદ્દા એવા હતા જે આપણે ધ્યાનમાં લેવા જેવા હતા. આજે આપણે સ્ક્રીન ટાઈમ અને ફોન એડિક્શનના વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.